હાલો ગાઈસ, તો જય સોનલ બા, અલા જય સોનલ. હાલો ગાઈસ, તો જય માં સોનલ. કેમ છો ભાઈ, મજામાં ને? આપણા અટાણે ભણીને આવી ગયા ને આપણી કાચો આવી ગયા. જો મીમાન મોટર જોવા આવી ગઈ. ચાલો હવે આપણે કપડાં ચેન્જ કરીએ, કપડાં ચેન્જ કરીને મળીએ. અહીંયા મહેમાન બેઠા બધા નાળા, આપણે જઈએ આગળ. તો અહીંયા જો મહેમાનની ગાડી પડી, તો જો અહીંની ગાડી છે, જો અહીંની ગાડી અહીં આગળ. તો હવે આપણે જઈએ વાડી. આપણે આજે હમણાં હે ને કોઈ હે નહીં ત્યાં, બધા અહીંયા રાત્રે હે ને આપણી મેથીમાં નેદવા ગા ને આપણે જવાનું વાડીએ. હા, ઓલું કારણ કે હું નીકળી વાર નામ ભૂલાવું જોયું, કારણ કે ભાઈ જો ઘઉંમાં હે ને ભૂંડડા આવે ને તેનું નખોલું કરવા જવાનું હોય જોવા. તો જોવે આવી હાલો ગાઈસ. તો આમાં જો ખાતરમાં બિસાર ખૂટિયા જો ખાઈ ફળ જો કઈમાં હોય નહીં ને આ કોસે આવે કૂટી મોટરસાયકલ. આપણે જઈએ આપણી વાડીએ. તો આજે આપણે આમ થઈને જાઉં, હું સીધે રોડે નથી જાઉં. આમ હે ને જરી કાંઈ આ હલબું લાગે એટલે. તો જો માં હે સામે ભૂંડડા, જો આ રહ્યા ભૂંડડા હે, આ ભાગ્યા જો. ને આપણે એમાં અડધે પૂગે બોલડી હે, આમાં જે બોર પાક્યા ને ઝીણા ઝીણા આવ્યા જરૂર દેખાણા. જો દેખાતા જી હે, જો ઝીણા ઝીણા બોર આવ્યા જે પાક્યા ને. ને અહીંયા રીકડો પડ્યો જો ઉલારે. ચાલે આગળ આગળ બિનરી આગળ આગળ મળીએ ગાઈસ. તો આપણે પૂગે ગાય નેરીએ, જો આ નેર છે, પણ આપણે હમણાં આમાં જ જવાનું. હમણાં આપણે હે ને ફૂલ વીડિયો હે ને મૂકીએ, એક મસ્ત જોરદાર વીડિયો આવીએ ને એ વીડિયો આપણે ઉત્તરાયણ નદી મેળવી જતી, આપણી પતંગ ચગાવતા હોય ને તે એક ઉત્તરાયણ આગલે દી મેળ્યું. આપણી જૂની નિહાળે હે ને ઉત્તરાયણનો હું કહેલું ઉત્તરાયણ મહોત્સવ થાય, રણ ઉત્સવ મનો થાય, ઓલું ઉત્તરાયણ મહોત્સવ પતંગ ઉત્સવ ન થાય રણ ઉત્સવમાં, એવી રીતના જે અમારી જૂની નિહાળ હે ને એનો વીડિયો મેં આમાં મેળ્યો તો એમ જોઈએ કે ન જોઈએ જોવે આવજો એ વીડિયો. આપણી જૂની નિહાળે ગયા હતા એમાં એવી રીતના થંબનેલ થાય જોવે લીજો વીડિયો. આપણે હે ને ત્યાં ઉત્તરાયણ બીજે દી એને ના જવાનું હે, પતંગ મહોત્સવ ના થાય ને એટલે ના બાળકો ઉડાડતા આપણી ના વરસ જાય. હું તમને થોડીક વાર એનું દેખાડ્યું. તો હાલો આગળ આગળ બન્યા રહીએ ને બીજો આપણે વીડિયો ઉત્તરાયણ નદી મેળવી એ જોરદાર આવીએ જોજો. ને એ વિડીયોમાં આપણે વાંચો તો જોઈએ. અમે ઓલા ભાઈ જો ઉકળો ફોરે, જો અહીં ઉકળો ફોરે ને અહીંયા કૂતરો આવે ગયો. જો તો એ ભાઈની લાગે ગઈ ત્રહ, મોટર ઓલું ટ્રેક્ટર બંધ કરી દીધું ને પાણી પીવા જાય. તો આપણે જઈએ આપણા ખેતરમાં એન્ટર થઈ જઈએ ગાઈસ. તો આપણે ખેતરમાં આવી ગયા ને જો કાંઈ પણ કાંઈ ખૂટ્યું ને કાંઈ ને ના મકાઈ જો એવડી સગાઈ આપણી, કાંઈ કાંઈ વસ્તુ છે નહીં જોવાય નહીં.
જો આ મકાઈ હે નહીં, કંઈ કંઈ વસ્તુ હે જ નહીં આમાં, ખૂટી અને ભૂંડળું કંઈ નથી. તો હાલો આગળ વીડિયો બનાવી, આગળ આગળ મળીએ. તો કૂતરો ધોણા નીકળે ગયો. હાલો એ વીણે પાછળ જાવું જાય, કિન્નો પુગા જાય. એટલે ઊભો તા ખરી, હા ઊભો તા ખરી. હા ગાઈસ, તો મારા મર જો ભાગતો ભાગતો જાય. હાલો એને જઈએ એને મેરા સારું કરડતો નથી ને એટલે સારું. અહીં બીજા અંજારિયા માણસને જોવા જાય ને એટલી કરડે. આપણા મોટા બાપનો કૂતરો, હા આપણે મેરા એક મિત્ર અહીં હતા. જો આવે પાછો વરે ભાગા ગયો, જો આજે જાય અહીં પાછો જોડે જોયા. ગાઈસ તો સામે જોવેલો ભાઈ વારે હે પાણે જારો નજીકથી દેખ. તો જોવો ભાઈ જવાઈમાં વારે હે પાણે તમે જો સુરત દાદા. તો હવે નીકળી ગયા આપણે ઘર તરફ, કેમ કે ભાઈ પાણી વાર્તા ડિસ્ટર્બ ન કરાય. તો કે એક તો ખીજમાં સડે જાય ને તો આપણે મારે પછી મારે કે તો ડિસ્ટર્બ ન કરાય એની. તો આપણે એનાથી સાનો મનો વીડિયો ઉતારવાનું નીકળે ગા. ભાઈની વિડીયોમાં ઉતારવું ગમતું હોય ને. આપણે એક દોસ્ત કેવું કંઈક હે ને વીડિયો ઉતાર્યો તો એને એને ખીચકાણા થઈ એને હે ને વિડીયોમાં આવું ગમતું જ નથી. તો આપણે સાનો મનો એનો વીડિયો લઈ લીધો ને જઈએ આપણે ઘરે. ભાઈની ખબર ન પડી સારું. તો જોવા અહીં નહીં, આ તો કાયમી આપણી દેખાડી, હા જોઈ જ લીધું. આ જંગલ બાવળું જ છે ને વળી કોરો જો વાળા જેવું કર્યું અહીં વસમાં હે અહીં જગ્યા. તો જોઈ લીધી. જો અમે જ મશીન એટલે મોટા ને આપણો મામાદેવનો ખીજડો હે. તો જો આપણે અહીં બ્રેકેટ પૂગે, આપણે કાળા આજ પડવાનું હતા. જો એટલે બ્રેકેટ પડવાનું હતા ભરેગા પગ લેપટે, બીજું કંઈ નતું. માવો પડ્યો કંઈ ખાવો હોય કીજો, મોકલાવી બે પેકેટ. તો આપણે હવે જઈએ ઘરે, ઘરે જઈને મળીએ. આપણે ઘરના રસ્તા આવી ગયા. જો સામે પડી લાલ મોટલ ટોલવાનો છે. જો સામે મીમન મણ કે માલ દેતા ફોન લેને હું કે આવાજ ને ભાઈ વીડિયો ઉતારીએ. હાલો ગાઈસ, તો આ વીડિયો કરીએ પૂરા. આવતીકાલના વીડિયો આવજે. જય સોનલ, બાય બાય.